સમાચારોમાં આગળ વધીને વાત કરીએ વડોદરાની. વડોદરા શહેરમાં આજે ભગવાન જગન્નાથજીની 44મી રથયાત્રા નીકળનાર છે, ત્યારે વડોદરા રાવપુરા ખાતે આવેલ માહિતી વિભાગમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પોતાની ફરજ બજાવતા હોય છે, તેઓનું આરોગ્ય અને શરીર સ્વસ્થ રહે અને વિધિનો ન આવે, તેઓના પરિવારનું સ્વસ્થ સારું રહે તેમ હેતુથી ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા વડોદરાના રાજમાર્ગો પર નીકળતી હોય છે, ત્યારે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન જગન્નાથજીના રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું હોય છે. વધુમાં અપૂર્વ ચોકસીએ આ વિશે માહિતી આપશે.
અષાઢી બીજને લઈને વડોદરા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીનો જે રથયાત્રા રથ નીકળે છે ત્યાં મીડિયા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. ભગવાનને અમે એટલા માટે જ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે રીતે અમે જે ફિલ્ડ પર ફરીએ છીએ, રિપોર્ટિંગ કરીએ છીએ, તો કોઈ વિઘ્ન ના આવે કે કોઈને મુસીબત ના આવે. હંમેશા જે રીતે ભગવાન અમને સાથ આપે છે તે રીતે આ વર્ષે પણ અમને જરૂર સાથ આપે અને કોઈ બી જે રિપોર્ટર છે કે કેમેરામેન છે, જે ફિલ્ડ પર ફરીએ છીએ કે કંઈ બી હોય તેમને કોઈ હાનિ ના પહોંચે તેનું ધ્યાન રાખીને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ અમે. અને આ વખતે બી ફરીથી સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું છે. અસ્તુ. અષાઢી બીજને લઈને વડોદરા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીનો જે રથયાત્રા રથ નીકળે છે ત્યાં મીડિયા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. ભગવાનને અમે એટલા માટે જ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે રીતે અમે જે ફિલ્ડ પર ફરીએ છીએ, રિપોર્ટિંગ કરીએ છીએ, તો કોઈ વિઘ્ન ના આવે કે કોઈને મુસીબત ના આવે. હંમેશા જે રીતે ભગવાન અમને સાથ આપે છે તે રીતે આ વર્ષે પણ અમને જરૂર સાથ આપે અને કોઈ બી જે રિપોર્ટર છે કે કેમેરામેન છે, જે ફિલ્ડ પર ફરીએ છીએ કે કંઈ બી હોય તેમને કોઈ હાનિ ના પહોંચે તેનું ધ્યાન રાખીને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ અમે. અને આ વખતે બી ફરીથી સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું છે. અસ્તુ.